નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હરીભા પાર્લર. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને અંદર જઈને હરીભા પાર્લર બતાવું છું. વધના 5 વાગેલા છે. બ્લોગ બનાવવાનો ટાઈમ મળે તો બરાબર છે. નમસ્કાર મિત્રો, રાતના 11 વાગ્યા છે. જોઈ શકો છો આ નમસ્કાર છે. વરસાદનું વાતાવરણ ચાલી રહ્યું છે, વરસાદ આવવાની તૈયારી છે. તો બ્લોગમાં બન્યા રહેજો. હું આગળ તમને બ્લોગ ચાલુ રાખજો, જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. નમસ્કાર મિત્રો, રાતના 12:30 વાગ્યા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. તો આ બાજુ પાર્લર ચાલુ છે. આવી રીતના કોક છે મિત્રો. નમસ્કાર, જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, આજે આપણા અનિલભાઈ મંચુરિયનના કારીગર.
આ છે અમારા
ચાલુ ચાલુ આવતા રહો રાતના. હવે આવતા રહો.
નમસ્કાર મિત્રો, આજે આપણા અનિલભાઈ મંચુરિયનના કારીગર.
ચાલુ ચાલુ આવતા રહો રાતના. હવે આવતા રહો.